Radha Ashtami. ભાદરવા સુદ આઠમને રાધા અષ્ટમી કહે છે. આ જ દિવસે શ્રી કૃષ્ણ પ્રિયા દેવી રાધાજીનું પ્રાગટ્ય થયું હતું, તેથી જ આ દિવસને રાધા અષ્ટમી કહે છે. શ્રી રાજા વૃષભાનુ અને તેમના પત્ની શ્રી કીર્તિ એમના પુત્રી સ્વરૂપે રાધાજીનું પ્રાગટ્ય થયું હતું. શાસ્ત્રો અનુસાર અષ્ટધા પ્રકૃતિમાં રાધાજીને પણ પ્રકૃતિનું એક સ્વરૂપ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર રાધાજીનું નામ માત્ર મનુષ્યના અનેક જન્મના પાપને બાળી નાખનાર છે. રાધા અષ્ટમીના દિવસે સવારે વહેલા ઉઠી શ્રી કૃષ્ણ સહિત રાધાજીની પૂજા કરવી, ઉપવાસ કરવો અને રાધાજીના નામનો જાપ કરવો અને રાત્રે રાધા કૃષ્ણના ભજન કીર્તન કરવા. રાધાજીના નામ સ્મરણથી શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થાય છે અને શ્રી કૃષ્ણના નામ સ્મરણથી રાધાજીની કૃપા પ્રાપ્ત થાય છે. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. જય માતાજી.